ખુલ્લા પ્લોટમાં દેશી દારૂની પોટલીઓ કોઈ પણ બીક વગર બુટલેગરો વેચતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. દેશી દારૂના વિડીયો વાયરલ થતા જેતપુર તાલુકા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. બુટલેગરોને પોલીસનો કોઈ ડર ન હોય તેમ ખુલ્લેઆમ દેશી દારૂ વેચાઈ રહ્યો છે. ન્યૂઝ 18ની ટીમ આ વિડીયોની પુષ્ટિ નથી કરતી. તો દેશી દારૂની હાટડીઓ ધમધમી રહી છે તેવા આરોપો મૂકવામાં આવી રહ્યા છે. અમદાવાદમાં ઝડપાયેલા ડ્રગ્સ કાંડમાં ખુલાસો, બંને ગેંગ એક જ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. સુરતમાં એલએસડી, અમદાવાદમાં હાઇબ્રિડ ગાંજો ઝડપાયો હતો. બંને કેસમાં સુરતનું એક જ એડ્રેસ સામે આવ્યું. સુરતની કૃષ્ણકુંજ સોસાયટીનું ડિલિવરી એડ્રેસ સામે આવ્યું. સુરત એસઓજી અને અમદાવાદ ક્રાઇમ સાથે મળીને તપાસ કરી શકે છે. બંનેમાં ડ્રગ્સ મંગાવનારના નામ અલગ અલગ સામે આવ્યા છે. સુરતમાંથી જે એલએસડી અને અમદાવાદમાંથી હાઇબ્રિડ ગાંજો મળ્યો હતો તેને લઈને આ જાણકારી. સંવાદદાતા નવીન જોડાઈ ગયા છે વધુ અપડેટ સાથે. નવીન, સુરત અને અમદાવાદના જે ગાંજો અને એલએસડી ઝડપાયું હતું તેમાં એડ્રેસ એક જ મળ્યું છે, શું વધુ જાણકારી?
દીપા, આ લોકોની એક મોડસ ઓપરેન્ડી હોય છે. સામાન્ય રીતે આ પ્રકારે વિદેશમાંથી ચોકલેટ છે, ટોયઝ છે અથવા અન્ય કોઈ વસ્તુઓ છે તેની અંદર આ લોકો હાઇબ્રિડ ગાંજો, એલએસડી જેવી વસ્તુઓ મંગાવે છે અને તેને જે છે સેલ કરતા હોય છે. સુરતમાં એલએસડી જે પકડાયું અને ક્રાઇમ બ્રાન્ચે જે ગાંજો પકડ્યો તે સેમ મોડસ ઓપરેન્ડી અને સેમ વ્યક્તિ દ્વારા મંગાવવામાં આવી હોય એ પ્રકારની માહિતી સામે આવી રહી છે. ખાસ કરીને આ અલગ અલગ એડ્રેસ ઉપર મંગાવવામાં આવે છે અને આ તમામ વસ્તુઓ જે છે તે મોટા ભાગે ગોવા મોકલવામાં આવે છે, કેમ કે ગોવાની અંદર જે છે અગાઉ પણ એક રશિયનની સંડોવણી બહાર આવી હતી અને આખું જે ચેન છે તે વાયા પોસ્ટથી લઈને અને ગોવા સુધી પહોંચતું હોય છે. તો હવે ક્રાઇમ બ્રાન્ચ અને સુરત એસઓજી બંને તપાસ કરશે કે અત્યારે ગુજરાતનો લોકલ કનેક્શનમાં કોણ સામેલ છે, કારણ કે આની અંદર ઇન્ટરનેશનલ ડ્રગ માફિયાઓની પણ સંડોવણી સામે આવતી હોય છે. દીપા જી.
આભાર નવીન જાણકારી આપવા માટે. મહીસાગરમાં મામલતદારના ચેકિંગ દરમિયાન હોટેલમાંથી ખાલી દારૂની બોટલો મળી આવી. બાલાસિનોરના 19થી વધુ એકમો સીલ કરાયા. બાલાસિનોરની મયુર હોટેલમાં તપાસ કરતા ખાલી દારૂની બોટલો ઝડપાઈ. હોટેલમાં ફાયર સેફટી સહિત ખામી જણાતા તાત્કાલિક સીલ કરાઈ. બાલાસિનોર નગર અને હાઈવે પર આવેલી અન્ય 10 હોટેલ સીલ કરાઈ. નગર વિસ્તારમાં આવેલા 9 દુકાન અને ગોડાઉન પણ સીલ કરાયા. 4 હોટેલમાં ક્ષતિઓ દેખાતા નોટિસ ફટકારાઈ. બાલાસિનોર મામલતદાર દ્વારા તપાસ કરતા નગરમાં પરવાનગી વગર ચાલતા ધંધાદારીઓમાં ફફડાટ ફેલાયો. હોટેલમાંથી 26 જેટલા વિવિધ કંપનીઓના રાંધણ ગેસ પણ ઝડપાયા છે.
બાલાસિનોર તાલુકામાં આવેલ ગોડાઉનો, હોટલો વગેરેની તપાસણી કરવામાં આવેલ હતી, જેમાંથી આપણે અમદાવાદ ઇન્દોર વચ્ચે આવેલ 10 જેટલી હોટલોને એનએ પરમિશન તથા ફાયર સેફ્ટી વગેરે ક્ષતિઓ જણાતા 10 જેટલી હોટલ સીલ કરવામાં આવેલ છે. તેમજ દુકાન, ગોડાઉન વગેરેની ક્ષતિઓ જણાતા 9 સંસ્થાઓને સીલ કરવામાં આવેલ છે. બાકીની 4 હોટલોને અન્ય ક્ષતિઓ જણાતા નોટિસ આપવામાં આવેલ છે.
સુરતમાંથી ઝડપાયેલા હાઇબ્રિડ ગાંજા મામલે સૌથી મોટો ખુલાસો. ગાંજો બેંકોકથી મંગાવ્યો હોવાનું સામે આવ્યું. એસઓજી અને પીસીબી પોલીસે પાલનપુર જકાતનાકા પાસેની સોસાયટીમાંથી 40 લાખનો ગાંજો ઝડપી પાડ્યો હતો. આ ગાંજો પાર્થ મંદિરવાળા નામના શખ્સે બેંકોકથી મોકલ્યો હોવાની વિગતો સામે આવી. હાલ પાર્થ મંદિરવાળા બેંકોકમાં જ હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું. સૌથી મોટી વાત એ છે કે સોશિયલ મીડિયા અને ડાર્ક વેબનો ઉપયોગ થયાનું પ્રાથમિક તબક્કે બહાર આવ્યું. હવે સવાલ એ છે કે બેંકોકથી ભારત કેવી રીતે આવ્યો ગાંજો? શું નથી કરવામાં આવતી કોઈ તપાસ? શું કોઈ અધિકારીઓના મળી રહ્યા છે આશીર્વાદ? આવા અનેક સવાલ ઉઠ્યા.
કે જેની કિંમત છે એ 42 લાખ રૂપિયા થાય છે. ટોટલ 43,15,000નો મુદ્દામાલ જપ્ત કરેલો છે. જે પાર્થ મંદિરવાલા છે આરોપી, એ ઘરે મળી આવેલ નથી અને અમને માહિતી મળી છે કે તે બેંકોક ખાતે છે.
સુરત અઠવા લાઇન્સ પોલીસને મોટી સફળતા મળી. નાનપુરા કદમપલ્લી વિસ્તારમાંથી એમડી ડ્રગ્સ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા. 100 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે બીટુ કુમાર પાંડે અને પ્રશાંત પ્રજાપતિની ધરપકડ કરાઈ છે. આ બંને શખ્સોને પાંડેસરા વડોદના જીતેશ ઉર્ફે પંડિત જીતેન્દ્ર મિશ્રાએ ડ્રગ્સ સપ્લાય કર્યું હતું. આ 100 ગ્રામ એમડી ડ્રગ્સની આંતરરાષ્ટ્રીય કિંમત 10 લાખની આસપાસ થાય છે. હાલ પોલીસે બંને આરોપીઓની વધુ પૂછપરછ શરૂ કરી છે.
इनकी झड़ती तपास में इनसे 100 ग्राम एमडी जो है वो बरामद हुआ, जिसकी पुष्टि एफएसएल ने वहीं पे ही टेस्ट करके की कि ये एमडी है। इसकी कुल कीमत 10,06,000 रुपये है।
મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. નર્મદા નદીમાં બે યુવકો ડૂબ્યા. નારેશ્વર પાસે નદીમાં બંને યુવકો ગુમ થયા. બંને યુવકો કરજણના રાલોદ ગામના રહેવાસી છે. કરજણ ફાયર વિભાગે યુવકોની શોધખોળ હાથ ધરી છે. અત્યાર સુધી કોઈ જ પતો નથી મળ્યો. બંને યુવકો નદીમાં નહાવા માટે પડ્યા હતા અને એ દરમિયાન પાણીનો પ્રવાહ વધતા ડૂબ્યા હોવાની આશંકા સેવવામાં આવી છે. ફાયર વિભાગની ટીમ અહીં ઓપરેશન ચલાવી રહી છે. બંને યુવકોને બહાર કાઢવાનો સ્થાનિક તરવૈયાઓની પણ મદદ લેવામાં આવી છે.
સુરતમાં બિલ્ડરોના ભોગે વધુ એક મજૂરનું મોત. ડિંડોલીના અયોધ્યા નગરીનો બનાવ સામે આવ્યો. દિવાલ ચણતર સમયે એક વ્યક્તિ સાતમા માળેથી નીચે પટકાતા મોત. છત્તીસગઢના રહેવાસી ધર્મેન્દ્ર વીકે નામના 32 વર્ષીય યુવકનું મોત નીપજ્યું. શું સેફટી સુવિધા વગરનું બાંધકામ સુરત મહાનગરપાલિકાને નહીં દેખાયું હોય? બિલ્ડરો અને અધિકારીઓની મિલીભગતને લઈ એક મજૂરનું મોત થયું. કોણ લેશે આખરે જવાબદારી, તે અહીં સૌથી મોટો સવાલ. અગાઉ પણ આ જ રીતે ડિંડોલીમાં બાંધકામ વખતે મજૂરો પટકાતા મોતનો બનાવ બન્યો હતો. છતાં પણ બિલ્ડરો લાપરવાહ અને અધિકારીઓની ઢીલી નીતિ સામે આવી. અમૂલ બાદ બરોડા ડેરી લઈ શકે છે નિર્ણય. બરોડા ડેરી દૂધના ભાવ વધારા અંગે આજે નિર્ણય લેશે. બરોડા ડેરીની બોર્ડ મિટિંગમાં દૂધના ભાવ વધારા અંગે નિર્ણય લેવાશે. દૂધના ભાવમાં લીટરે 2 રૂપિયાનો વધારો ઝીંકાઈ શકાય છે.
ભારતીય શેરબજારમાં જબરદસ્ત તેજી. એક્ઝિટ પોલ બાદ શેરબજારમાં બમ્પર ઓપનિંગ. ડોલરના મુકાબલામાં રૂપિયો મજબૂત થયો. હાઈવે પર મુસાફરી કરવા હવે વાહન ચાલકોને વધુ પૈસા ચૂકવવા પડશે. એનએચએઆઈએ કર્યો ટોલ ટેક્સમાં વધારો. સરેરાશ 3થી 5% સુધીનો વધારો. અમૂલના દૂધમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો. અમૂલ ગોલ્ડનો ભાવ 64થી વધીને 66 થયો. અમૂલ શક્તિના ભાવ 60થી વધી 62 થયા. અમૂલ ટી સ્પેશિયલના ભાવ 62થી વધીને 64 થયા. દૂધની સાથે દહીંના ભાવમાં પણ વધારો. અમૂલ બાદ બરોડા ડેરી લઈ શકે છે નિર્ણય. બરોડા ડેરી દૂધના ભાવ વધારા અંગે આજે નિર્ણય લેશે. બરોડા ડેરીની બોર્ડ મિટિંગમાં દૂધના ભાવ વધારા અંગે નિર્ણય લેવાશે. દૂધના ભાવમાં લીટરે 2 રૂપિયાનો થઈ શકે વધારો. આસામના નાગાંવમાં કામપુર વિસ્તારમાંથી પૂરના દ્રશ્યો સામે આવ્યા. વરસાદે કહેર વરસાવતા લોકોના ઘરોમાં ભરાયા પાણી. કામપુર વિસ્તારમાં પાણીમાં ગરકાવ. ઘરોમાં પાણી ભરાઈ જતા ઘર વખરી પલળી. ઘરોમાં પાણી આવતા નાના બાળકોને સાચવવા મુશ્કેલ બન્યા. લોકોને રસોઈ બનાવવામાં પણ આવી રહી છે સમસ્યા. પૂરની સ્થિતિ વચ્ચે જનજીવન ખોરવાયું. તમિલનાડુના ડિંડીગુલ શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. શહેરના અનેક વિસ્તારોમાં ભરાયા પાણી. રસ્તાઓ પર પાણી ભરાતા લોકોને પારાવાર હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ભારે પવન સાથે વરસાદ ખાબકતા અનેક વૃક્ષો થયા ધરાશાયી. વૃક્ષો પડતા વાહન વ્યવહાર ખોરવાયો. વાહન ચાલકો ફરી ફરીને જવા મજબૂર બન્યા તો રસ્તા પરથી વૃક્ષો હટાવવાની કામગીરી શરૂ કરાઈ. કર્ણાટકના મૈસૂરમાં ખાબક્યો વરસાદ. રોડ રસ્તાઓ પર નદીઓ વહેવા લાગી. અનેક વિસ્તારમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકી. ખેતરો પણ પાણીમાં તરબોળ. કર્ણાટકના બેંગલુરુમાં વરસાદે ભૂકા બોલાવ્યા. સમગ્ર પંથકમાં પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. યેલ્લા ચેનાહલ્લી અને કનાકાનગરમાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસી ગયા. ઘરમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકોની ઘરવખરી પલળી. ઘરની બહાર પાર્ક કરેલા વાહનોમાં પણ પાણીમાં ડૂબી ગયા. શહેરની ગલીઓમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો.
તમિલનાડુના તિરુવલ્લુરમાં જામ્યો વરસાદી માહોલ. ભારે પવન સાથે વરસ્યો ધોધમાર વરસાદ. અનેક વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. તમિલનાડુના વેલ્લોરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. કલાકોનો વરસાદ બાદ રોડ રસ્તાઓ થયા પાણી પાણી, વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. તમિલનાડુના પુડુચેરીમાં પવન અને વીજળીના ચમકારા સાથે ભારે વરસાદ. તેજ પવન આવતા ગ્રામીણ વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો. લસપેટ, મુથિયાલપેટ, સરમ, રાજભવન વગેરે જેવા પુડુચેરી શહેરના વિસ્તારોમાં ખાબક્યો વરસાદ. તમિલનાડુના પુથુકોટાઈ જિલ્લાના કંદરવાકોટાઈ નજીકના મંગનૂરમાં પવન સાથે વરસાદ. અનેક વૃક્ષો થયા ધરાશાયી. નારિયેળીના ઝાડ પર વીજળી પડતા તેમાં લાગી હતી આગ. મણિપુરમાં ભારે વરસાદને કારણે સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. રોડ રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો. લોકોને રોજિંદા કામો કરવા માટે પડી રહી છે મુશ્કેલી. પાણીમાં રસ્તા વચ્ચે વાહનો બંધ થઈ જતા ધક્કા મારવા બન્યા મજબૂર. રોડ રસ્તાઓ પાણીમાં તરબોળ. કેટલાક લોકો ટાયર બાંધી તેની બોટ બનાવી માલસામાનની કરી રહ્યા છે અવરજવર. રાહદારીઓ કેડસમા પાણી વચ્ચે માંડ માંડ તેમાંથી થાય છે પસાર. મણિપુરમાં વરસાદનું તાંડવ. સ્કૂલો અને પોલીસ સ્ટેશન પણ પાણીમાં ગરકાવ થઈ ગયા. સ્કૂલોમાં ઘૂંટણસમા પાણી ભરાતા વિદ્યાર્થીઓને પડી રહી છે હાલાકી. બાળકો જીવના જોખમે પહોંચી રહ્યા છે સ્કૂલ. મણિપુરમાં જોવા મળી રહ્યો છે વરસાદનો કહેર. લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા અનાજ સહિત તમામ ઘરવખરી પલળી ગઈ. અનાજ પલળી જવાના કારણે સ્થાનિકોને ભોજન બનાવવા પડી રહી છે હાલાકી. ચારે તરફ નજર કરો ત્યાં દેખાઈ રહી છે જળબંબાકારની સ્થિતિ. ધોધમાર વરસાદના કારણે નદીઓ ઓવરફ્લો થતા સ્થિતિ ગંભીર બની. લોકોના રોજિંદા જીવન પર લાગી બ્રેક. તમિલનાડુના કરૂરમાં વહેલી સવારે શરૂ થયો વરસાદ. આકરી ગરમી વચ્ચે વરસાદ ખાબકતા વાતાવરણમાં ફેલાઈ ઠંડક. લોકોને ગરમીમાંથી મળ્યો હાશકારો. મોડી રાત્રે સુરેન્દ્રનગરના વાતાવરણમાં પલટો. ભારે ગરમી અને બફારા બાદ મોડી રાત્રે વરસાદ થતા વાતાવરણમાં ઠંડક ફેલાઈ. વઢવાણ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસ્યો હતો વરસાદ. ગુજરાતમાં અઠવાડિયા બાદ થઈ શકે પ્રી મોન્સૂન એક્ટિવિટી. આવતા સપ્તાહે ગુજરાતમાં વરસાદ પડી શકે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં થશે પ્રી મોન્સૂન એક્ટિવિટી. ગુજરાતમાં 1થી 2 દિવસ વહેલું રહેશે ચોમાસું. 20થી 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે. 2 દિવસ બાદ પવનની ગતિ તેજ રહેશે. પવનની ગતિ 30થી 35 કિલોમીટરની બની શકે. હવામાન વિભાગે પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ગરમીને લઈ જાહેર કરી આગાહી. સપ્તાહ દરમિયાન ફરી ગરમી વધી શકે છે. કેટલાક ભાગમાં તાપમાન 1થી 2 ડિગ્રી વધી શકે, જ્યારે કેટલાક ભાગમાં હળવા વરસાદની પણ શક્યતા વ્યક્ત કરાઈ. વાપીના